મિત્રો, હાલમાં પોતાની ચેનલ ટ્રેન્ડિંગમાં ચાલે તેના માટે બધા જ મન ફાવે તેમ વાવાઝોડાના સમાચાર આપી રહ્યા છે. પણ શું ખરેખર વાવાઝોડાની ગુજરાત પર કાંઈ ખતરો છે? તો આપણે તે જાણવું ખૂબ જ જરૂરી છે. તો આજના વિડીયોમાં અમે તમને સાચી અને સચોટ માહિતી આપવાના છીએ કે ખરેખર ગુજરાતને વાવાઝોડું અસર કરશે કે નહીં, અને જો અસર કરશે તો કેટલી અસર કરશે, અને જો વાવાઝોડું નહીં આવે તો કેટલા વરસાદની શક્યતા છે. તો મિત્રો, વિડીયોને તમે અંત સુધી જોજો તો જ તમને પૂરી માહિતી મળશે. અને ખાસ કરીને મિત્રો વિનંતી કે જો તમે નવા હો અને હજુ સુધી પણ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને બેલ આઇકન પ્રેસ કરવાથી અમારા નવા નવા અપડેટ્સ પણ આપણા સુધી પહોંચતા રહેશે અને અમને પણ પ્રોત્સાહન મળતું રહેશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, બંગાળની ખાડીમાં સર્જાયેલા મિચુંગ વાવાઝોડાએ આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને ચેન્નઈને સૌથી વધારે નુકસાન કરે તેવી શક્યતાઓ છે. ભારે વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે. 100થી 120 પ્રતિ કલાકની ગતિએ પવન ફૂંકાવાની શક્યતાઓ છે. તો મિત્રો, ગુજરાતમાં વાવાઝોડાને લઈને ખબરો જાણવા મળે છે તેમાં શું બીજી કોઈ સિસ્ટમ સક્રિય થાય છે કે શું, તે આપણે વિગત મેળવીએ. મિત્રો, European Centre for Medium Range Weather Forecast અને ગ્લોબલ ફોરકાસ્ટ સિસ્ટમ એવું જણાવે છે કે અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમ આગળ વધે અને કદાચ વાવાઝોડામાં ફેરવાય તેવી શક્યતા તે દર્શાવી રહ્યા છે, જેને લીધે મિત્રો ગુજરાતનું મીડિયા પણ ગરમાયું છે કે વાવાઝોડું આવશે. આ સિસ્ટમ વાવાઝોડું બની શકે કે નહીં તેની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી નથી કોઈપણ જાતની, અને હજી બંગાળની ખાડીમાં વાવાઝોડું વિખેરાઈ જાય તે બાદ જ સ્પષ્ટ ચિત્ર જોવા મળશે કે આ સિસ્ટમ વાવાઝોડું બનશે કે નહીં. મિત્રો, આ સિસ્ટમ વાવાઝોડું બને તો ગુજરાતને કેટલી અસર કરશે? ગુજરાતમાં નવેમ્બર મહિનાના અંત અને ડિસેમ્બર મહિનાની શરૂઆતથી જ કમોસમી વરસાદનો માહોલ શરૂ થયો છે. ઘણા વિસ્તારોમાં કમોસમી વરસાદો પણ જોવા મળ્યા છે, જેને લીધે ખેડૂતોનો મિત્રો ઊભા પાકમાં ઘણી ખરી નુકસાની વેઠવી પડી છે. મિત્રો, હાલની પરિસ્થિતિ પ્રમાણે ગુજરાત પર વાવાઝોડું આવે તેવી શક્યતા કોઈ પણ જાતની દેખાતી નથી. જે મોડલો દર્શાવી રહ્યા છે તે પ્રમાણે સિસ્ટમ આગળ વધશે, પરંતુ તે રાજ્ય પર જ આવશે તેવું કોઈ પણ જાતનું નક્કી નથી.
મિત્રો, હવામાન વિભાગે જે બુલેટિન જારી કર્યું છે તે પ્રમાણે અરબી સમુદ્રના દક્ષિણમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, પરંતુ તેમાં આગળ કોઈ માહિતી આપવામાં આવી નથી કે તે મજબૂત બનશે કે નહીં. ફરીથી તમને હું જણાવું કે બંગાળની ખાડીનું મિચોંગ નામનું વાવાઝોડું વિખેરાયા બાદ જ અરબી સમુદ્રની સિસ્ટમ વિશે પૂરતી માહિતી મિત્રો આપણે મળી શકશે. હાલ કોઈ એવી શક્યતા જણાતી નથી કે જે ગુજરાત પર ત્રાટકે. મિત્રો, જો આ સિસ્ટમ થોડી ઘણી મજબૂત બનીને લો પ્રેશર એરિયા બને અને પછી આગળ વધી મહારાષ્ટ્ર કે અરબી સમુદ્રના મધ્યમાં પહોંચે તો ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતાઓ છે, પરંતુ હાલ આ મામલે આગાહી કરવી વહેલી ગણાય છે. મિત્રો, ભારતના દરિયામાં સર્જાયેલું મિચોંગ વાવાઝોડું એ આ વર્ષનું છઠ્ઠું વાવાઝોડું છે. બંગાળની ખાડીમાં આ વર્ષે 4 અને અરબી સમુદ્રમાં આ વર્ષે 2 વાવાઝોડા સર્જાયા છે. હાલની પરિસ્થિતિ પ્રમાણે એકાદ દિવસ સુધી ગુજરાતમાં છૂટો છવાયો અને કમોસમી વરસાદ થવાની શક્યતાઓ છે, પરંતુ તે બાદ હવામાન વિભાગે કોઈ પણ પ્રકારની આગાહી કરી નથી. મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાત રિજનમાં કેટલાક વિસ્તારોમાં 5 ડિસેમ્બરના રોજ છૂટો છવાયો વરસાદ થાય તેવી શક્યતાઓ છે. તે બાદ વરસાદ પડે તેવી પણ શક્યતા નથી. અને મિત્રો, જો અરબી સમુદ્રમાં સર્જનારી સિસ્ટમ આગળ વધે અને મજબૂત બને તો જ રાજ્યમાં 10 ડિસેમ્બરની આસપાસ હવામાન પલટાશે, નહીં તો હવામાન ફરીથી શુષ્ક જ રહેશે. હાલની પરિસ્થિતિ પ્રમાણે રાજ્યમાં તાપમાનનો પારો નીચે જાય તેવી શક્યતા ઓછી છે. સામાન્ય રીતે દિવસ દરમિયાન મહત્તમ તાપમાન 25થી 32 ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. મિત્રો, સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પવન ફૂંકાવાની શક્યતાઓ છે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ પવનની ગતિ સામાન્ય કરતાં થોડી વધારે રહે તેવી સંભાવનાઓ જણાય છે. તો મિત્રો, હાલ વાવાઝોડાની કોઈ શક્યતા નથી.